આ વખતે ગણપતિ વિસર્જન માટે આજી ડેમ ઓવરફ્લો બાદ ખાણ નંબર 1, 2 અને નાનો ચેક ડેમ છે ત્યાં વ્યવસ્થા કરેલ છે. એ સિવાય ન્યારા પાટિયા, જામનગર રોડ, જખરાપીર, મવડી અને કાલાવડ રોડ ઉપર વાગુદડ પાટિયા પાસે બાલાજી વેફરની સામે, આમ કુલ 6 જગ્યાઓ RAJKOT મહાનગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલ છે. આ તમામ જગ્યાએ વિસર્જનના દિવસે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ તરફથી એક ઓફિસર સાથે 20થી 22 માણસોનું મેન પાવરનું બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે. દરેક જગ્યાએ જ્યાં જરૂરિયાત છે ત્યાં ક્રેનની પણ વ્યવસ્થા કરેલ છે. એ રીતે વિસર્જનના દિવસે સવારે 8થી લઈ અને સાંજ સુધી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલ છે. લોકોને અને આયોજકોને અમારા ડિપાર્ટમેન્ટ તરફથી બસ એ જ અપીલ કરવામાં આવે છે કે જે તંત્ર દ્વારા જે વિસર્જનની જગ્યાઓ નક્કી કરેલ છે એ સિવાય કોઈ જગ્યાએ વિસર્જન કરવા ન જાય કે જ્યાં અમારો બંદોબસ્ત ના હોય.